નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. પાછલા દિવસોમાં વડોદરા મહાનગરપાલિકાના કાઉન્સિલરોની વચ્ચે અંદરો અંદરનો કંકાસ, કીટકીટ હવે જાણે કે બંધ થશે. વડોદરા શહેરના જે વિકાસના કામો છે તેમને વેગ મળશે, કારણ રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ આજે કોર્પોરેટરોની ક્લાસ લીધી છે. પાર્ટી લાઇન પર વાત કરીએ તો કાઉ- કાઉન્સિલરો સાથે બેઠક કરી છે. અચાનક જ રાજ્યના ગૃહપ્રધાનને કોર્પોરેટરો સાથે બેઠક કરવી પડે એની પાછળનું કારણ શું? કારણ વડોદરા નગરના લોકો તો જાણતા જ હશે. પાછલા દિવસોમાં જે રીતે કોર્પોરેટરો એકબીજા પર ગંભીર આક્ષેપો કરી રહ્યા છે, એક જ પાર્ટીના બે કાઉન્સિલરો એક જ કામ માટે જે રીતે મીડિયાઓમાં અલગ અલગ રજૂઆતો કરી રહ્યા છે. થોડા દિવસની જ વાત છે કે સ્થાયીના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રી અને સ્થાયીના સભ્ય જાગૃતિ કાકા વચ્ચે પણ જાહેરમાં તૂતુ મેમે થઈ. આ વાત તો મેયર સુધી પણ પહોંચી, રજૂઆતો પણ થઈ. એટલે એક વાત તો સ્પષ્ટ છે કે ભારતીય જનતા પાર્ટીના જે ચૂંટાયેલા કાઉન્સિલરો છે તે વડોદરા મહાનગરપાલિકામાં અંદરો અંદર જ ખૂબ જ લડી રહ્યા છે. એમની વચ્ચે જ ભારે એવો કંકાસ છે, રોજની કિટકિટ છે. આ રોજની કિટકિટને દૂર કરવા માટે જ જાણે કે આજે વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય મનુભાઈ ટાવરમાં આજે કોર્પોરેટરોની ક્લાસ લેવા માટે ગૃહપ્રધાન હર્ષ સંઘવી આવી પહોંચ્યા. આજે એક્સક્લુઝિવ કોર્પોરેટરો સાથે જ આ ચર્ચા કરવામાં આવી છે, આ બેઠક કરવામાં આવી છે. આ બેઠકમાં હર્ષ સંઘવીની સાથે વડોદરાના મેયર પણ ત્યાં ઉપસ્થિત હતા, વડોદરાના સાંસદ પણ ત્યાં ઉપસ્થિત હતા અને સ્થાનીય ધારાસભ્યો પણ હતા. પાછલા દિવસોમાં એવું પણ જોવાયું છે કે ધારાસભ્યોની જે રજૂઆતો છે તે યોગ્ય રીતે એમના કામ નથી થતા, કે પછી એવા આક્ષેપ થાય છે કે કામ નથી થતા. સ્થાયીની બેઠક મળ્યા પહેલા મનુભાઈ ટાવરમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં સંકલન મળતી હોય છે કે આજે સ્થાયીમાં કયા મુદ્દાઓ પર ચર્ચા કરવી, કયા કામ મંજૂર કરવા, કયા ના કરવા. પરંતુ આ સંકલન મળ્યા બાદ પણ જ્યારે સ્થાયીની બેઠક મળે છે ત્યારે ત્યાં પણ ખૂબ જ ઉગ્ર રજૂઆતો થઈ જાય છે. એક જ પાર્ટીના કાઉન્સિલર હોવા છતાં પણ જે કામ મૂકવામાં આવે છે તેમાં મતભેદ આવે છે, કામોને નામંજૂર પણ કરવામાં આવે છે, તેનો વિરોધ પણ થાય છે. આ વિરોધ અને જે કામને મુલતવી કરવું પડે છે તેની ચર્ચા ચર્ચીમાં ઘણી વખત એક જ પાર્ટીના કાઉન્સિલરો એટલે કે ભાજપના જ કાઉન્સિલરો સામસામે આવી જાય છે. પાછલા દિવસોમાં જાગૃતિ કાકા અને ડૉક્ટર શીતલ મિસ્ત્રીની વચ્ચે જે તૂતુ મેમે થઈ ત્યારબાદ તો મામલો એટલો મોટો વધી ગયો કે તે મેયર સુધી પણ પહોંચ્યો. હવે લાગે છે કે આ તમામ કિટકીટ, રોજના કંકાસો, એકબીજા પર આક્ષેપોનો અંત આવશે. આજે harshsanghvi જ્યારે આ બેઠક કરશે ત્યારે આ મુદ્દાઓ પણ નીકળશે અને લાગે છે કે હવે આ મુદ્દાઓનો અંત આવશે, વડોદરા શહેરમાં વિકાસને ગતિ મળશે. કેમ કે લોકો તો આવો જ આક્ષેપ કરી રહ્યા છે કે જ્યારે કાઉન્સિલરો જ અંદર અંદર ઝઘડતા હોય તો વડોદરાના જે કામો છે, મહાનગરપાલિકાને જે કરવાના છે એ કામ કેવી રીતે થશે? હવે લાગે છે કામ થશે, કેમ કે આજે harshsanghviએ જે રીતે કોર્પોરેટરોની ક્લાસ લીધી છે એનાથી એક વાત તો નક્કી છે કે જો આ બધા મુદ્દા ઉઠ્યા હશે તો આ મુદ્દાઓના અંત પણ જરૂર આવ્યા હશે.